મૈદરપુરા પોલીસ સ્ટેશન વસ્તારમાંથી રૂપિયા ત્રણ લાખ ત્રણું હજાર સાતસો પચાસની મત્તાને ફાસ્ટ ટ્રેક બ્રાન્ડની કોપી ઘડિયાળ સાથે એક ઇસમને ઝડપી પાડતી સુરત શાહ સચિવ પોલીસ કમિશનર શનુભમસિંહ ગેહલોતના ઇસો શહેરમાં ओरिजिनल ब्रांड अलग -अलग ने डुप्लीकेट कॉपी बनावी વેચતા ઇસમઓ પર વચરા કે કાયદેસરની કાર્યવાહી કરવા આપેલી સૂચના અનુસાર નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુ મેસૂજી નામના માર્ગદર્શન હેઠળ SOG ટીમ દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે ઉપરોક્ત સૂચના અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર નામે અલગ અલગ ટીમો બનાવી સુરજ શર્મા ઓરિજિનલ બ્રાન્ડની વસ્તુને ડુપ્લિકેટ કોપી બનાવી વેચતા ઇસમઓને આઈડેન્ટિફિકેશન કરવાનો પ્રયત્નો હાથ ધરેલા દરમિયાન SOG ના PI TB પંડિયા તથા PI AS સોલારા નાઓની ટીમે માહિતી મળેલ કે

ફાસ્ટ્રેક બ્રાન્ડની ઘડિયાળો નો આઠસો પંચોતેર જેની કુલે કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રાણું હજાર સાતસો પચાસ રૂપિયાની મત્તાને ડુપ્લિકેટ ઘડિયાળોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે